લે ભત્રીજા, હેડ હેડ ફટાફટ, બધાને કંકુતરી આલવાની છે. મધુજી કંકુતરી આવી જઈ.
તમે પૈસા ચેટલા ત્યાં તમે કેટલા રાજી છો?
પૈસા થાય જ ને, તને પૈણાવાનું નહીં
ઈકન ચેટલા ખા પૈસા?
તો થાય. કંકુતરી આલ દઈએ ને હવે આપણે.
કંકુતરી નાલા બનાવી ઘરે ઘરે કેરા દેવાનો કાકા.
શું કે?
કાકા, કંકુતરી નો ખર્ચો નતો કરવાનો ભૂડો. ત્યાં ચોખા પલાળી ઘરે ઘરે આ દેવાના. આ બધો ખર્ચો કેમ કરવાનો આ ભૂડો?
અલા એ બધું પ્યાલા હતું, અત્યારે તો કંકુતરી આલવી જ પડે, નકર રીહી જાય. શું કરવાનું?
એવું કશું ના રિયા બધા, એવું છે નહીં. ત્યાં રિયા તો શું થઈ ગયું? રિયા દો ને, લગ્નનો ખર્ચો આપણે કરવાનો, એમને કેમ કરવાનો હોય?
લે જમાના પ્રમાણે કંકુતરી સપાઈ જ પડે. ઓમથી નો 2000 2000 તો વાપરી જ દઈએ ને આપણે. કંકુતરી સપાઈ વગર ના ચાલે.
મારું હજુ પૃથ્વીરાજે પીવા નહીં લઈ જતા, એકલા એકલા જતા રહ્યા વિશ્વનાથજી બધા. એક તો પીધો નહીં જાર દારૂ, આ તો પી ગયો નહીં. મને દારૂ હાલતો હોય ને તો પેલા કિનાજી એકલા જ આવે, બીજું કોઈ દારૂ જ નહીં હાલતું. પણ એક દાડો પોઠાવા ને એમાં ઊભી પૂંછડીએ દોડાવું, કદી કે જ નહીં કે ના બાબા દારૂ તમને ખીવરાઈશ. નશો ઓછો થઈ ગયો લાગે મને, એવું લાગે. પીવા જવા દે, પીવા જવા દે. તો લાકડી લઈને જાવ બધા ના. મારું હજુ ચંપલ હાવરા નહીં આવતા, હું ધન હાવરા પહેરા. કૃષ્ણાજી દારૂ નહીં આવતા ને, પણ એમના એક દાડો એવું કરવું હોય, એવું તો ના કરાય, માર ના નખાય, પણ લાકડી લઈને આપવાનું. પછી આયરે હાલ્યા આ તો લે પેલા ભોડાણો નહીં. અને શું હાલા તમારે તો લાલભા ડોશી નું બધું વારું હારત કરાઈ ગયો.
લે હોરી નહીં, લે કંકુતરી હે.
કંકુતરી લે.
આપણે પેલા ખેતરમાં મીટિંગ કરી હતી ને, તાણે વિવેનો ફોન આવ્યો તો પછી ઘડીક રહી કે મુહૂર્ત કઢાઈ દીધું હોય, બીજા મહિનાની 5-6 તારીખ આવી છે, તે કંકુતરી સપાયા જ્યાં ખાલી કંકુતરી સપાઈ,
અરે હું તો કહું એકલા એકલા ભાઈઓ ભેગા ના કર્યા ના ફરમો ના બનાવ કના કંકુતરે સાહેબ કે છે તું એકલા એકલા જમશે ભાઈ. નતા કુટુંબના ભાઈઓ નતા, અમે નતા ફરમો બનાવ્યા આધા ના આધા. હવે હું તો ત્યાં આવી ગયો, અમને તો કોઈ ગણવાના જ નહીં જોયું ભાઈ. આમ તું આ તો ફરમો બનાવ્યો કે ડાયરેક્ટ ખોખો લઈને જ આવતા રહ્યા કંકુતરીનું?
ખાલી કંકુતરી જેવી સપાઈ જો દેખાય.
દેખાયો તો હા,
તાર
એટલે તો બધું ડબલ ડબલ દેખાય.
પણ નામ તો એમ બધાય ના.
ડબલ ડબલ તો નહીં દેખાતું ને.
તમે જો હું લેબુ પીને આવું.
અલે આ લેબુ કે દારૂ?
એકલા એકલા કંકુતરી છે ભાઈ, ભાઈ એમ ભેગા નહીં કરતા નહીં આબુ છે તાર લગનમાં, ભત્રીજા લગનમાં આબુ જ નહીં. ઉપર હું આવું હાલત જોઈ નથી.
હે ભત્રીજા, જબરી કરી હલવાયા.
એટલે તો આવશે તો દારૂ નશામાં નશામાં બોલી છે બધું.
પણ આપણે કોઈને કીધું ના, પૂછ્યું ના, ડાયરેક્ટ કંકુતરી સપાઈ દીધી.
ત્યાં ચાલે એ તો બધું હવે.
લે લાલપેન સાપરા જતા દે કોઈ કર્યું કે નહીં? પૈસા નું કહેતા હતા. પેલા વેવાઈનો ફોન આવ્યો કે નહીં? નહીં જવું ને તો પછી એમ કે પૈસા ને આવતા નહીં, આવતા નહીં. વિવો તો જવું જ પડશે જ. લે લાલભા, એ લાલભા, લે કોઈ સાપ તો દેખાતું નથી. લે અંદર જા દે. અંદર ના ઘરનો કોઈ કરે નહીં તો અંદર કોઈ કામ તો નહીં કરતા. લે લે અંદર તો કોઈ છે નહીં. તો કઈ ગયા છે યારે? મારો છે બહારનો બહાર ધોઈ તે ગેલા કાકો ભત્રીજો. અને આ તો આખું ભરીને રાખ્યું શાકભાજી તો. હા, ડુંગળીનું શાક રાખ્યું શું લગનમાં? લે પાછળ પહેના સિલે જોતા દે હેક નહીં. લે મારું શું કોઈ દેખાતું છે નહીં અને વારી ગયું કોક. એટલે બેહું બેહું બધી હુની છે ના સાફ સફાઈ કરીને રાખી છે. શું કે ગયા છે યારે? પૂરા હુના પડ્યા. અરે ભત્રીજા, એ ભત્રીજા, લે લાલભા, એ લાલભાઈ, ઓ ભરતાય નહીં. મારું ઘર હુકાઈ ગયું. લ્યો ઓમર કે આવતા નહીં, આવતા નહીં. આ એ તને વાતા નહીં યાર. શું કરવાનું? લાય દસુ પાંચ ઘર બાજુ જા દે. એમ કેમ બેઠા હોય તો ખાડા હુકરું યાર ઉપર દસુ ભાઈ ઘરે જતા તો રોડ નહીં બનાવી દેતા. એટલે મારું શું આ તો આગળ લાવી રહ્યા, હું તો સાપડો ગોતવા જઉં છે ને મળે. એ આયા, હું તો પેલા સાપડા ટોકા પાડું, ઘરે હું કઈ ગયું.
અને નહીં દેખાતું કંકુતરી સપાઈ ના આયા હાલ જ.
એ ફેર કેજી, ફેર કેજી, આ શું કીધું તમે?
કંકુતરી સપાઈ ના ઇમરજન્સીમાં.
કણી કંકુતરી
નહીં બીજા કોની
ચાણ લ્યા મુહૂર્તે ના આવ્યું ડાયરેક્ટ કંકુતરી.
મુહૂર્ત તારો બા કંકુતરી સપાવે કાળિયા.
મુહૂર્ત આવી ગયું લે, ખબર ના હોય.
લચાન મુહૂર્ત આવ્યું અમને કશું ખબર નહીં.
બીજા મહિનાની 5-6 તારીખ આવી છે.
અમને તો ના કીધું તાર તમે કંકુતરી સફાઈ દીધી ડાયરેક્ટ.
આપણે ખેતરમાં બેઠા હતા ને, વેવાનો પછી ફોન આવ્યો કે તાત્કાલિક મુહૂર્ત કઢાઈ દીધું, પછી કંકુતરી સપાઈ દીધી.
તો તમે એકલે એકલે કંકુતરી સફાઈ તો અમે ભાઈ ગોમ વાળા બધા મરી ગયા તા શું?
અલ્યા કંકુતરી સપાઈ શું આવું બોલી કાન ઉઠા
એટલે બીજાને કોણ કીધું કે નહીં કંકુતરી સફાઈ દીધી હે તમે?
કોઈને કીધું તાત્કાલિક કંકુતરી સપાઈ દીધી છે, મુહૂર્ત આવ્યું એટલે.
તે આચવા બોમણ હતા તો તાત્કાલિક મુહૂર્ત કઢાઈ દીધું, કોઈ ખબર નહીં પડી.
આ મહારાજે કાઢ્યું છે.
તને ઈને મહારાજને લઈ જતા આવજે જોનમાં. હું તો નહીં હાનો અરે હું તો અડે, હું તો ચેય નહીં હાબાનો વિવમ દા.
ના ગોંભા ભરો ભરો એવું નહીં.
લે ઉભા રહો, લે.
એટલે પૈણાવાનું આપણા ભત્રીજાને પૈણાવાનો પછી ભાઈ થઈને આવું શું કરો હો?
કંકુતરી સફાઈ આગા ભાઈને નહીં કીધું તને હવે પૈના જોન.
લે તમારા પૈસા ના થાય એટલે નતું કીધું અમે, તમારે પૈસા આલવા પડે.
તારો બાપ તને પૈના 1 લાખ રૂપિયા લે.
બધા ખોર પગા નવાઈ નું પૈ નહીં દે.
એવું ના કહેવાય, આ છોકરા પરણાવે બચારાને એવું કહેવાય? તને ખબર નહીં પડતી? કાળા બુંજિયા થઈને ફરો હો ને આ બોલો હો છોકરાને બચારાને ચૂલાની તવી જેવા થઈ રહ્યા ને બોલતે નહીં હારતું.
તારી કંકુતરી કઢાઈ એટલે પાવરમાં આવી ગયા છો.
હે, પણ તમે એવું બોલો છો ને પછી શું કરીએ? તમારી આરતી ઉતારીએ?
આરતી ઉતારવા કોણ કે? પણ કેવું તારે કંકુતરી કઢાઈ તે મને નહીં કીધું, કુટુંબ વાળાને નહીં કીધું, તો શું તારો બા આવશે?
આ છે ના તો બા તો મોહણે પડ્યો હે.
તમે કરીને એવું આવે કથારાના પગ જેવું.
એ શું કરશે યાર? તમે રીહે જો હો ને, ભત્રીજા નહીં પરણાવવાનો.
તને જઈને પૈણા હું તો નહીં આનો.
એટલે આવવાનું હોય, આવ શું કરો હોય? બા, ઉતાવળમાં ભૂલ થઈ જાય, માફ કરજો. હળો આપણે કંકુતરી લખ્યા, હગાવાના હાલવાનું નહીં, નોમ નો બોમ લખ્યો. હળો હાલમાં ઘરે આપણે બધા ભાઈઓ ભેગા કરીએ એટલે.
હારું હેડો, હવે આવી ભૂલ ના કરતા.
સારું.
આ કેટલી મહેનત કરવી પડે, લેબડા પર ચડીને લેબડો પાડવો પડે ને પછી પેહું નાખવું પડે ને એટલે હેઠળ ખાવડવાના. આટલે જ બહુ થઈ ગયા હવે લાકડા નહીં. મારે એકલા કેટલા જુઓ, આટલામાં તો મારો રોટલો થઈ જાય, શાકે થઈ રહ્યા હે. બાદ જાવ દે, બેહન ચાર બાર નાખીને ઘરે જવું હવે.
કિનાજી નીકળ જવું પડતું હતું, ગોડાજી નીકળ મળી ગયું. હવે દારૂ છે કે ગોદો નાખે કે તતુરો નાખે? કિનાજી તો તતુરો નાખે, પણ આ તો શું ગોદો જ નહીં નાખતા ને. તો બાપા બાપા મરી ગયો. લોહી આવ્યું. અત્યારે તો પી લીધો, પણ હોવાનું ના શું પીવાનું? હા, તો કોક મેર કરવું પડશે ને. આજે મેથરા પડ્યા. અમે 3 દાડાનો યાત્રા નતો, કોઈ હતું જ નહીં. 3 દાડાનો યાત્રા નતો, લગડે એવો થઈ ગયો ખરી.
હવે ખાઈ લેવાનું તો શાંતિ બેસજે. હવે બેહું બેહો, શું આખો દાડો રેક રેક કરો, કોણ ફાંસી જાય આખા દાડા. અરે નેધરા થઈ મારા નેધરા તો મુએ જે પણ 200 રૂપિયા આર્યું લાયા તો આર્યાનું હવે શું કરીશ? મારે નેધરા કોક મુआ લઈ ગયો હવે, પણ આર્યું 200 રૂપિયાનું આર્યું લાયા તો એ 200 રૂપિયા નેટ નેટ ભેગા કર્યા તને ચિયો લઈને જતો રહેશે ખબર. આ જોજે તોરા લાયા ચોર ફરવા માંડ્યા હે, કોઈ દેખાતું જ નહીં આ બાજુ. આ તો પેલો ઓબલો દારૂ રહ્યો હોય. ઓહ તારી જાય શેકની બુઢા દારૂ રહ્યા. બરે લે કાળ મુઢા ઉભો રે.
મારે મેર પડી ગયો યાત્રાનો ટાઈમ દાડી નતા યાત્રા બોલો.
તાર ઘોડા લે ઘોડું લે.
હવે જોઈએ આ તો કરે હવે.
એ યાર, ઓહ તારે હું તો આખા વાળામ યાદલા ગુતરી આમ તું લઈને જતો રહી.
અલા વરા તો હું ગોરલા તારા વાળા મેં ના લાવ્યો તો ભલે ગોડાજી વાળા મેં લાવ સમજો.
અરે તાર બાનું હોલે આર્યું.
લે બા હું કાનું જઈ તું લે બાનું હોય મારું હારી હોય.
લે
બાબા બાબા દારૂ લઈને મારી નાખો લેબડા ઓલા બધા
તાર બાનું આર્યું લઈને આવતો રહી. શેકની મુઢા.
મોઢામાં બધા પડી ગયા. ચોત્રીસ અડી લે નવ ચોખ્ખું નખાવું પડશે. લે ઉભો તો કરે લે, મને થાપ તોડી ગયો તારા જેમ બદલે લેબડા.
લે ઊભો થા.
બાપા મરી ગયો અને તું યાર થાપ હાથી દીધી મને એમ કીધી.
હા તારી ચોરી પર સીના ચોરી.
અલે હાની સીના ચોરી શીલો તો મને ચોરી હોય નહીં, મારી ચોરી હોય તું શીલો કરી દે. શીલો તો તારા પ્યાના શીલે શીલે હે, મને છે ખબર.
લે આર્યન ચમ આવજો? હવે આવતો નહીં ને કરતું, હવે આવતો નહીં મારા વાડા.
હવે બીજે જવા ના પથારી હીરે વગર પેલા તને કીધું તું પેલા કંકુતરી સફાઈ એનું.
ના ને કંકુતરી આવી લે.
કંકુતરી નહીં આવી પેલો ભત્રીજાના વિવાહ નહીં કરતો કોડાડો.
ચાલો ખાવે હેડો, ખાવે હેડો.
અલા મુહૂર્ત નહીં કઢાયું, મુહૂર્ત ને કઢાયું 5-6 તારીખ મુહૂર્ત હે ખાવા વાળા મરી હડકાયા ઓ માયને.
તો શેકની મુઢા પ્યાલા કેતો હતા.
એટલે તને નહીં કીધું લે તો એનો ફરમો એને નહીં હાથે ને હાથે બનાવી દીધો બપોર તો નહીં હડકાયા. એકલા એકલા કંકુતરી જઈને સપાયા તને ખબર હે? ફરમો એમના હાથે ને હાથે બનાવ્યો હોય.
હેડ તો એના ઘરે જી હેડ, હેડ એના ઘરે જી હેડ.
એક તો પીવા નતો કોઈ પેલા વિષ્ણાજી એમને મનો ના લે પીવા. વિષ્ણાજી આમ એકલા એકલા પીવે હે, કોકના પીવા તો આલું ન ને મારી વાટલે મજા આવી. હજી પેલા અન્યાય લેતા અન્યાય ન્યાય લેતા ન્યાય હજી
ભત્રીજા, કોને મંગો ચા મેલે તો હજુ જા, તું બધાને બોલાતા આવજો. હું કોને કે ચા જો.
બોલો ના આવું. તને એમાં વ્યૂ મોમતા ખબર છો ને?
તું ન્યાય કરવાનો આમ લે
અરે જો પથરી જો. અરે
લે શું લે
તે કન જઈશ.
તમે બોલાવા તું તો
નહીં બોલા જાવ તું હેડજી હાલ ના લે. નહીં બોલા કંકોત્રી સફાઈ ભાઈ નહીં બોલા ને હવે શું બોલાય હેડજે તું
તાર તમે તો કીધું નહીં મને.
હું બોલાવીને આવું તો મારા કાકાએ બોલાવા મેકલા એટલે તમે બોલાવા આવ્યા. જો ને
ખાલી કહેજો ફોડાડો સમજો તું લે.
એ રહેતા ઘરમાં બે જણા.
આ તું ના કરે ધ્યાન મારા ઢગન જોડો ના
લે હું બોલાવીને આવું, તમે જો બા
તો પરણવા જાય તું યાર અન્યાય કરવાનો અકલ ન્યાય
એટલે તું એ મારી સાથે જેટલો છે ને હવે.
બંધા ના ખાવ તારું લેબુ નેતું નાખવું પડશે. નેતું તો નેતું તો રહી ગયું.
બીજા બધા બોલાવીને આવો.
તું શું મસ્ત કરે તને મોંઢા ખવડાવું પણ હજી તો આ બધો ઘણી મોંઢા નહીં લે.
લઈ ખાય બાહુ.
મુહૂર્તમાં કાકડા મેં લીધા, પી પી ને હેડે આયા.
કાગડા કે આપણું તો કોઈ કાગડા જેવા લાગુ છું.
આપણે બગલા જેવા લાગો તા.
આવો આવો.
કાગડા કાગડા કે આમાં ગયો ન્યા કરવાનો સરપંચ બોલાવો ને કે અમે ભત્રીજાના લગનમાં નહીં આવીએ, તમને કહી દીધું. પેલા સરપંચ ને બોલાવો.
અલ્યા
લાવો તમે આપણે બે ભાઈને દે બે હેલા.
આ મેલો હવે.
એટલે એકલો પાણા દેશ એટલે તારા બાનું રાજ ચાલે શું? અમે તો કઈ મરી ગયા છું.
તમે આવે એવું એમ કહો કે નહીં આબાના, નહીં આબાના, પછી શું કહેતા?
ચાઈને આવીએ તાણે.
લે કોને દૂર રીતે આવું?
એમ નહીં, ચાઈને આવીએ તાણે. શું તો અમે તો બોલાય નહીં કંકોત્રી ફરમો લગાવવાને ડાયરેક્ટ એમ એમ છપાઈ દીધું.
એટલે પણ એક વાત કહું, મને નહીં બોલાવે ભોગારે.
તો ક્યાં ના તાણે તું ડાયો થઈ જઈ.
લો લો, ચા ચા પીવો.
તાની ભાઈ પીવી તારી ચા બા ઉડાડા. હું તો ખાલી અન્ય જ લેવા આવ્યો હું.
લે જે કુતું સફાઈ ઓબાજી.
વેલા જોઈએ.
લે એ લે, દારૂ લે.
આ લો તા.
તમારે વિહોમ ના આબુ ના આવતા, પણ કૂતરી છે બગાડો.
તાંગ 3000ની સફાઈ છે.
લે લે બધા. આ તો હાથ રૂપિયા કંકોત્રી ને શું કરી રહ્યો તો ભૈયા મને રાખે અરે તો જોજે લે, તો એમ કે ભૈયા ના આવતા તો થારી આપણે હાથમાં લઈએ જમાડવાનો, શું કરવાનું આપણે?
ના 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 બાબાજી, એવું નહીં, એવું નહીં. આ કાર્યની બુદ્ધિ વર્ષ થઈ જઈ છે.
બોલતો છે કાળિયા નહીં તો લાખ રૂપિયા આલી નવી કરી દીધી. અને તો એમ કહેતો હતો કે મને નહીં બોલાયો. બોલતો છે કાળિયા પણ ઢોલકે કાળિયા બે બાજુ વગાડી જોઈએ.
તને બોલાયો હોય? મારો વાપરવું જ નહીં. બોલ.
અલા ભોડાડા મોયા તો વાપરતો નહીં, શું કરવાનું?
તું અખરવાનું હવનમાં હકો નાખવા આવી ગયા હવે દારૂ પી પીને.
હમણાં તું તો લગન કરી કે હવન કરી ભોજાડા હવનમાં જઈ નાખી.
લે હવન હું નહીં કરતો, હવન પેલા ગુણા મહારાજ કરે છે, જાય ને કહેતા.
મારો કેવું બાબા, તું જે કરવા આવ્યો એ કર ને. અમે તું આમાંને બોલાયા ચમ નહીં તે છે તું અન્ય લેવાનો એટલે લેવાનો જ છો. તું સરપંચ નો બોલે ને ડેલિગેટ નો બોલે છે લીધા સિવાય હું એનું ફોન નહીં થવાનો નહીં લે લેબડા.
ઓએ
તું એ બોલ શું મારી હું એકલો જ બોલનારો છું.
તન તો આખું કન મારે હે.
આ શું અન્યાય એને કરી રહ્યો? ઓને હવે કોને અન્યાય કર્યો?
તારા ઘરમાં જાય નહીં પીવાનો, દાર પાતે નહીં ખાવાનો, મોન ઠાને નહીં ખાવાનો, તારા ઘરનું કશું લગનમાં નહીં આવવાનું.
એટલે પણ હું તો મોહનથાળ ખાઈશ, મોહનથાળ ખાઈશ ને.
હા ખાવું તો રહી આખા ગામનો તું અડકાયો એક બાજુ ચલાવતો જ નહીં તું એ હાલ્યા હાલ કે આમ માર્યું નાખીને એટલું તો હમણાં રેતમાં તો ફટફટ હમણાં તો.
બધું બરોબર હે, હવે પછી શું અન્યાય એને કરી રહ્યા હો?
હા
આ હું બેહો લે.
શું નહીં જગ્યા એટલે.
લે ના મારું કરે.
શું
એ તારું નહીં લે, મારું કરે.
તારું હોય શું થઈ ગયું?
એ શું કહેતો તો હાલ?
તું શાનો અન્યાય એને કરી રહ્યું લે દારૂ?
ના મોન આલીને વાત કરો ને યાર લાલભાઈ.
લે દારૂ નહીં આલ્યો વિષ્ણુભાઈ એટલે.
હાલે એ વિશ્વનાથજી વાતે ના ચડીશ તું તો બહુ દારૂડિયો હોય.
હા વિષ્ણુજી વાત નહીં લડ્યો હું તો ભલા ગોડાજી ની ગમ પીના શું છે તું બીજું જે વાત કર.
એ હું આવું લે, બહાર જતા હું.
એક બાજુ હા હેડો જો સાચી વાત આવે ને ડબલ મગા ટૂટકી વગાડે નહીં વગાડે.
સાચી વાત, એવો કાઢ્યું હો ને એવો.
તારો ભાઈ છે હમણાં તો સારું સારું આમાં ચાલ એ તું એમ કીધું તો ચાબા
અલ્યા હવે ખાજો, થોડી જગ્યાથી ખાજો.
જગ્યા ને તું જગ્યા જગ્યા ના કરીશ, તું ન્યાય ન્યાય લાય, અન્યાય લાવી આમાં ન્યાય અન્યાય લાય તું અન્યાય.
અરે સલામી આલુ લ્યા, તારા તો આ તાને એક લપ ચાલુ નવી કાલ દઈશ.
લે તારી તો આ લે લે.
અલા મારા લબડા બાપુ, આ તો ધમકી આવીને બોલે, આપણે શું કરવાનું?
તન ચલો અન્યાય અન્યાય કરી રહ્યો હી ચાંદો.
આ શું તારા હાથમાં?
અલે કંકુતરી હે,
અલા એ કની કંકુતરી કે છે?
ભત્રીજાની કંકુતરી હે.
તો એમ કહું તારે મને બોલાય નહીં, ફરમો હાથે બનાવ્યો એમ કહું તારે બતાવી તું કંકુતરી બહાર કાઢી.
લે તાર શું જોવી છે?
હજુ કંકુતરી છે ભાઈ, હંગા તો નહીં લઈ ગયો.
તમને
નામ તમ નહીં લખ્યું, મારું નામ તો લખી જ દે.
એટલે તારું નામ ના હોય, આ જેને કંકુતરી આલવાની હોય ને એનું નામ હોય, તારું નામ તો અંદર હોય.
લે મારું લે.
બોલ
જો હાલ રૂપિયાની કંકોત્રી તોડી નાખશે મને
હાલે આ બીજી. લે અલે તમને કોઈ વતન આપતું ના જોવું
ના, મારું નામ નહીં લખેલું જો.
આ નહીં. લે ઓમ આવે નીચે પકડી ઓ જવાય.
તું તું ભાષામાં લખ્યું, મને કોઈ ખબર જ નહીં પડતી.
લે તારો બા ઊંધી હે ઓમ. લે ઓ જવાય. આર્યું આર્યું
વરઘોડો વરઘોડો છે તારી. અલ્યા નો મોલવા દે પેલા. લેબાજી ગોડાજી, શેધાજી ગોડાજી, લાલભા લાલભા જેવા તમે વાતા તો લાલભા ગોડાજી નહીં,
લાલભા લે દાજી.
લાલભા ડાયાજી, જસુભા ડાયાજી, બાપાજી તું હે જ નહીં. હવે મારું નામ ચમ નહીં લ્યા? મેં તારું શું બગાડ્યું એમ કે છે?
અલે હે તમે જુઓ આમ હરખી જુઓ આમ
તું મારું નામ ચમ ના રાખ્યું એમ કે છે?
તને
અમને કુટુંબમાં ગાડી દીધા શું નામ કંકુતરી નહીં સફેદ કરી મળે તું બે અમારે ખાવ ધરાની કશું જરૂર નહીં.
આ બેહો બેહો.
એ મારા નહીં લાગે, મારું નામ ચમ ના રાખ્યું એમ કે છે?
અલે એ રહ્યું. હે તમે જુઓ હરખી.
મારું નામ ચમ ના રાખ્યું એમ કે છે? હું તો આ ઉભડ્યો તું લે બે ખાવ ધરા. તું તો આમાં મોહન ખાવ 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 કરતો ને તારું તો મેર આવી ગયો વગર કંકુતરી.
અરે પણ તમારું નામ લખી દઈશ, હું લખી દઈશ.
હા શું આમાં? હા જુદા આ શું સફાઈ હે કંકુતરી આમાં મારું નામ ઓબાજી ના ના રાખ્યું.
એટલે 10 રૂપિયા આલ્યા છે કંકુતરીના. હાથું કહું ગરાની છો.
તારા ગળા વટે ભોય પડે નહીં રહેવું. ઉપર તું ઉપર આખા ગોમમાં જઈને કહું દારૂ પી મને કુટુંબ અહીં કાઢી દીધો, મારું નામ જ ચમ ના રાખ્યું? એમ ગોમમાં મારું નામ ના રાખ્યું. ભુડાડા આ ભુડાડા
હે લેબાજી જબો કરી તમે ભાવ હું પેલા લેતા આવું. લે મને તમે લેતા રહો. આખા ગામમાં વપરાવાની હોય રોવો ભાયા. અલે રૂસો ના લે.
મારું નામ ના રાખ્યું તું એ મારું નામ
અલે અલે આ હે રૂવો ના હરખું તમે.
મારે આબુ નહીં તારા.
ઘરે પગ નહીં મિલવો ઉપર.
ના ના, મારું ઘર નહીં, આ તો કોણભાનું ઘર.
અરે આ કોંઢાનું ઘર હોય, તારા ભાઈનું જ ઘરનું આમ તો.
બેહો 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 ને ભાઈ, નહીં તમારો ભાઈ છે ને, બેહો.
તારો ભાઈ મારો ભાઈ, તું કંકુતર નાવી સબાય તાર હું તારા ઘરે પગ મિલી અને એ ભાઉ ઓબાજી ઓબાજી અને મારા પપ્પાનું નામ શું?
લે શું હવે?
મારું નામ ઓબાજી ગોડાજી હોવો જુઓ તો જ હું તારા ઘરે પગ મિલી. માગી માગી ભત્રીજાના લગન કરાય એમાં મારું નામ નહીં.
લે જબ્બર કરી.
એમાં પૈસા જ નહીં આલે તાર અડધા કંકુ આખી કંકુતરીને જ મેં પૈસા આલ્યા.
આ કંકુત્રી વાળા કીધું તું કે લખજે કમ્પ્લેટ.
ફરમું કોને બનાવે એમ કે?
પેલા જસુભા હતા હોય તો એમને ફર્મ બનાવ્યો. એ જસુભા નામ લે લે, ઈરા કે જ્યા ઈચ્છે દેખાતા નહીં લ્યા. પેલો ભત્રીજો કાર મોઢો બોલાવે ગયો, ચાલ આવશે.
અલે હું એ જશું ભાનું શું બગાડ્યું તો મારું નામ ના રાખ્યું એમ કહું એને ફરમું બનાવ્યો તો મોઢા મુએ તારું શું બગાડ્યું? તારા લોટો ઊંધો કરી નાખું, તું રે ખાલી, તું મારા હાથમાં જોઈએ તો તારા ભૂકાના કાઢી નાખું ને. ઓબોજી નામ નહીં ઓબો અટકા વાત કરું, પગના તળિયા ને ઘરના નળિયા હલાઈ દેવાના હોય એના તને કહી દીધું.
નહીં હલાવા, નહીં હલાવા.
હાય, આ બાવળો કાપી નાખવો પડશે. આ ઉનાળો આવે એટલે સોયલો જુએ અને જ્યાં શિયાળો આવે ત્યાં તડકો જુએ. ઓ કાપી દેવો પડશે.
આ જસુભાઈ ઘરે નહીં છે તો મળ્યો નહીં છે. ચકન જ્યાં હશે બે જણા.
ઓય ઓય, હું બોલતો બોલતો જઈ રહ્યો ભત્રીજા?
અરે આ ઓદર મુઢો તો વખડા પર ચડી ગયો બાવળિયા ઉપર. લે પડીશ નેચો ઉતર ને મરી જઈશ. ઉતર ભય પડીશ તો મારા લગન બગડશે. હાથ પાક ભઈ જાતો.
એ શું કરું લે, નવરો બેઠો તો તે બાવળે કાપવા ચડ્યો તો.
એજમાં કાકા બોલાવ કોમ હે.
આ કાકા હું આખો દાડો લે બુલા બુલા કરે, નવરો હાકું
એટલે તું નવરત છે, ઉતરવા કર ને કઈ કને ટોટે ચાલી નાખીશ બોય.
આવ લે જોબલા, બહુ બોલીશ નહીં.
એ ઓઢા તું નોમ ના પાડીશ.
આ એવી આવી હતી ને હમણાં ધોતી બગાડતે બગાડતે રહી ગયો. વાય, શું થયું, શું કર્યું?
તમે મારું નામ કેમ ના રાખ્યું એમ કહેજો. શું શું થયું? ક્યાં કઈ ગયો એમ કે?
લે આ શું બાર મારે
એટલે ખાસ આવી ગયું. બંધા ધોઈને આવ્યો.
શું ધોઈને આવેલા તું?
અલે આ તક ધોઈને આવ્યો.
પેલો નાક આમ કરતો જતો રહ્યો હોય ને એવું શું થયું લ્યા? તું બીજું કોક ધોઈને આવ્યો હોય, તું હાથ પગ ધોઈને નહીં આવ્યો.
એ કાકા પેલા જસુભા ઘરે નતા, આ ઓઢા પકડી લાયો.
આ મન છે લાયો.
અરે મેં તને કહ્યું તારા લગનમાં નહીં આવવાનું, હું તને કહી.
તમને આ બધું કશું નહીં. નહીં આ બધા.
લે પણ મારું તો શું?
કોના આય
તારા ભત્રીજો હામો જો, ભત્રીજો હામો જો નહીં આવતો તું નોમે નહીં લાગતો, નહીં રહેવું ભત્રીજા લગનમાં. લે કરી એકલા જ લે.
લે દેવા લે ખાલી કહું લે.
લે એ છોડો લે.
ખાલી છે લે.
અને મમ્મી મને બાસ મારતું જ તું ચાલુ એવું તું મારા લેવું નહીં લેવું, મને તો આટલા કંદ મારો મમ્મી તો.
ઉપર તન જા.
આ ઓનો દારૂ તો વાતો નહીં ઓનો.